હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગ્રીડ ફોર ફૂડમાં. આજે ફરી આપણે સિઝનલ કાઠિયાવાડી શાક બનાવીશું. આખા ગુંદાનું શાક સ્ટેપ વાઇઝ કાઠિયાવાડી ઢબે કઈ રીતે બનાવવું એ હું તમને આજની રેસીપીમાં જણાવીશ. આખા ગુંદાનું શાક બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ ગુંદા, ટુ ટેબલ સ્પૂન લીલું લસણ, ધાણા, થ્રી ટેબલ સ્પૂન શિંગદાણા તલનો ભૂકો, થ્રી ટેબલ સ્પૂન ગાંઠિયાનો ભૂકો, એક સમારેલું ટમેટું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, વન ટેબલ સ્પૂન લાલ મરચું, વન ટીસ્પૂન ધાણા જીરું, વન ટીસ્પૂન મીઠું, હાફ ટીસ્પૂન હળદર, વન ટીસ્પૂન સૂકા લસણની પેસ્ટ, એક ચમચી ગોળ, વન ફોર ટીસ્પૂન હિંગ, વન ટીસ્પૂન આદુની પેસ્ટ, એક લીંબુ લીધેલું છે. હવે સૌથી પહેલાં આપણે ગુંદામાં ભરવા માટેનો મસાલો રેડી કરી લઈશું. એના માટે ગાંઠિયા, તલ, સિંગદાણાનો ભૂકો, લસણની પેસ્ટ, આદુની પેસ્ટ, હળદર, ધાણા જીરું, મરચું, ગરમ મસાલો, હિંગ, મીઠું, લીંબુનો રસ, ગોળ, ધાણા અને થોડું તેલ મિક્સ કરી લઈશું. મસાલો આપણો રેડી છે. ગુંદાને આ રીતે છૂટા કરી લઈશું. ગુંદાને પથ્થરથી ફોડી તેમાંથી ઠળિયા કાઢી લઈએ. હવે ગુંદામાં રેડી કરેલો મસાલો સ્ટફ કરી લઈશું.
બધા જ ગુંદા આપણે આ રીતે રેડી કરી લઈશું. મસાલો વધે એ ગ્રેવી માટે યુઝ કરીશું. હવે એક પેનમાં થોડું તેલ લઈને બધા ગુંદાને ફ્રાય કરવા માટે આ રીતે પ્લેસ કરીશું. ગેસને આપણે મીડિયમ ફ્લેમ પર રાખીશું અને ગુંદાને બે મિનિટ માટે ઢાંકી દઈશું. બે મિનિટ પછી ગુંદાને હલાવી લઈએ. ફરીથી બીજી બે મિનિટ માટે ઢાંકી દઈશું. ગુંદા ઓલમોસ્ટ આપણા ફ્રાય થઈ ગયા છે. વધુ બે મિનિટ માટે આપણે ઢાંકી દઈએ. ગુંદા સારી રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેને એક વાસણમાં લઈ લઈએ. હવે આપણે ગ્રેવી રેડી કરી લઈએ. ગ્રેવી માટે વધેલા તેલમાં સમારેલું ટમેટું નાખી દઈએ, પછી લીલું લસણ નાખી સાતળી લઈએ. હવે ગુંદામાં સ્ટફ કરવામાં જે મસાલો વધેલો એ નાખીએ અને સારી રીતે મિક્સ કરી લઈએ.
લગભગ ત્રણથી ચાર મિનિટ સાતળ્યા પછી એક ગ્લાસ પાણી એડ કરી દઈશું. હવે આપણે થોડી થોડી વારે હલાવતા રહીશું અને ગ્રેવીને રેડી થવા દઈશું. મને અહીં થોડું પાણી ઓછું લાગી રહ્યું છે એટલે હું થોડું પાણી એડ કરું છું. અહીં તમારે મીઠું ચેક કરી લેવું, જરૂર જણાય તો એડ કરી લેવું. આપણી ગ્રેવી રેડી છે. હવે આપણે ગુંદાને એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. પછી એકથી બે મિનિટ ગરમ થવા દઈશું. હવે આપણું શાક રેડી છે. કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈશું. આપણે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં આખા ગુંદાનું શાક બનાવ્યું છે, જેને તમે બાજરીના રોટલા, જુવારના રોટલા કે પછી મકાઈના રોટલા અને પાપડ સાથે સર્વ કરી શકો છો. I hope કે તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવી હશે. ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું શાક કેવું બન્યું છે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. આવી જ કાઠિયાવાડી અને અવનવી રેસીપી માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બેલ બટન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને અમારા નવા રેસીપી વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. Thank you.